ગુજરાતને સુસ્વાસ્થ્ય થકી ખુશહાલીની ભેટ આપવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકસિત ગુજરાતની પરિકલ્પનાને સિદ્ધ કરી રહ્યો છે ગુજરાતનો આરોગ્ય વિકાસ. વર્ષ 2025-26ના બજેટમાં થશે રૂપિયા 23,385 કરોડનો ખર્ચ. ગરીબ અને મધ્યમ વર્ગના 2 કરોડ 67 લાખ નાગરિકોને મળશે કેશલેસ સારવાર અને થશે ચિંતામુક્ત. શ્રેષ્ઠ ગુજરાત પ્રોજેક્ટથી આધુનિક હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે વધુ મજબૂત, વધુ સર્વગ્રાહી. ગંભીર બીમારીઓ માટે મળશે અદ્યતન અને ઉચ્ચ સ્તરીય સારવાર. વિશ્વસ્તરીય નવીન ઉપકરણો સુનિશ્ચિત કરશે કાર્યક્ષમ આરોગ્ય સેવાઓ. રાજ્યમાં એમ્બ્યુલન્સની સેવાને વધુ તેજ ગતિ આપવા 200 નવી એમ્બ્યુલન્સનો થશે ઉમેરો. આરોગ્ય ક્ષેત્રે આવી અનેક પહેલો થકી સાકાર થઈ રહ્યું છે વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું.